ગુડ મોર્નિંગ અને ચલો સ્ટાર્ટ કરીએ આજનો દિવસ. આજે થઈ છે 3 ઓગસ્ટ અને ટાઈમ થયો છે 9 વાગ્યા સવારના. આજે પ્લાન છે જવાનો માઉન્ટ પિલાટીસ. ચલો નીકળીએ અને લુસન જઈને જ અમે ટિકિટ લઈશું અંદર ઉપર જવાની કોગવિલમાં, કેમ કે અત્યારે ખબર નહીં અમે કેટલા વાગે પહોંચીશું લુસન. ચાલો બેસી જાઓ, જવાનું બાબાઈ. ચલો
બે જાય.
ઋષિ, ફાવે છે?
ફાવે, બધાને ફાવે, સરસ.
ફાવ્યું પાછળ?
હા.
ફાવ્યું પાછળ?
હા.
ફાવ્યું પાછળ?
બે ચાર વાર બોલી ફાવે પર.
રસ્તામાં આવતો ગાડીને પેટ્રોલની ઉણપ આવી ગઈ છે. પેટ્રોલ પંપે ઊભા છે. જો, પેટ્રોલ પંપ કોઈ જ દેખાતું નથી. ચલો ચાલુ કરો. કાર્ડ નહીં આપવું પડે?
પેલું આપવાનું છે એવું છે?
I think so. ચાલુ થયું છે ત્યાં?
ના.
નહીં થયું ને? ઓકે, એટલે અહીંયા I think so પહેલાં કાર્ડ ટચ કરવાનું, ત્યાર પછી જ ચાલુ થશે. ચલો, કાર્ડ ટચ કર્યું છે. શું કહે છે જોઈએ. પ્લીઝ યુઝ કોન્ટેક્ટ રીડર નાખવાનું, પછી તમારે પિન નંબર નાખવાનો. પિન નંબર નાખી દીધો છે. હવે જોઈએ શું કહે છે. રિમૂવ કર્યું, ટ્રાન્ઝેક્શન ઓકે. ઓકે, હવે ઉઠાય ને ભરવાનું ચાલુ કરી દો. ફૂલ કરી દેજો ભાઈ.
ઓકે, પેટ્રોલ છે ને?
પેટ્રોલ, પેટ્રોલ, જાઓ દો.
આ પેટ્રોલ છે ને?
જીરો નતું કર્યું?
આ પેટ્રોલ છે ને?
જીરો નતું કર્યું ભાઈ તમે?
2-3 પાઉન્ડ વધારે જ લઈએ.
હા.
લંડન થી આયા?
લંડનથી આવ્યા.
લંડન વાળા જો તમે 5 પાઉન્ડ વધારે લઈએ. આણંદ થી આયા ને તમે?
હા, ત્યાં.
આણંદ વાળાને 5 પાઉન્ડ ડિસ્કાઉન્ટ આલીએ.
ઓકે, સારું.
તમારા કોઈ ભાઈબંધ ભાઈબંધ હોય, ફ્રેન્ડ બેન હોય તો કહેતા રહેજો.
હા, જજો ભાઈ, આ ભાઈ કોન્ટેક્ટ કરી દેજો. જો લુસનથી આવો ને તો તમારે એક નંબરની બસમાં બેસી જવાનું. ક્રેન્સ પિલાટીસ કરીને સ્ટોપ છે, ત્યાં ઉતરવાનું પિલાટીસ માઉન્ટેન જવા માટે. અમે લીધી છે ગોલ્ડન ટૂર. પિલાટીસ સ્ટેશનથી 5 મિનિટ ચાલવાનું છે અહીંયાથી ગંડોલા રાઈડ માટે. ગંડોલા રાઈડમાં જવા માટે ખાસ એવી ક્યુ છે, જેમાં રિઝર્વેશન કે એવું હોતું નથી. તમે ટિકિટ લો એટલે ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ એવું, એટલે લાઈનમાં ઉભું રહેવાનું છે. ચલો, ઊભા છે લાઈન, જોઈએ કેટલી વાર લગાડો છે. ચલો બેસી જાઓ. ચાલ.
બેજો, બેજો, બેજો.
ચલ.
Bye bye.
Bye, guys. Bye.
1, 2, 3. Way, કેવી ચાલે?
Ah! Whoa, that's so cool. Oh my God. Oh yeah.
Vimal Kumar and family આવી ગયા છે.
How was the ride? Good.
કેવી હતી રાઈડ?
બહુ બીક લાગી,
કેવી હતી રાઈડ?
મજા આવી.
બહુ ફાટી.
જો આ રાઈડ દેખાય છે ને, સીધી નીચે જાય છે. બસ એમાં જ જવાનું છે આપણે. મજા આવશે. 10એક મિનિટની રાઈડ છે. છેક નીચે સુધી જવાનું છે. નીચે ઉતરતા પણ વીડિયો નહીં લેવાય, ઉપર ઉતરતા લેવાશે એટલે વાંધો નહીં આવે. તો આવો કોઈ વ્યૂ છે જે 7000 ફીટ ઉપર છે. આમાં ત્યાં તમને કેવ દેખાય છે, ત્યાં જઈ શકો તમે. એકચ્યુઅલી ડ્રેગન કેવ છે. પછી ત્યાં ઉપર પોઈન્ટ છે, ત્યાં બી જઈ શકો તમે. એ આહાના મારા ટેણિયા છે ને ત્યાં છે, એ બૂમો પાડે છે. જો કેવું વાદળોની ઉપર અમે છીએ ઓલરેડી. આ કેબલ કાર તમને દેખાય છે ને, એ કેબલ કારમાં જ અમે હમણાં આવ્યા હતા. વ્યૂ એટલા સરસ હતા ત્યાંથી. હમણાં એકચ્યુઅલી બહુ ભીડ હતી ને, તે વીડિયો ના ઉતારાયો, કેમ કે મને જગ્યા છે ને વચ્ચે મળી હતી.
હવે ટાઈમ થઈ ગયો છે નીચે જવાનો. નેક્સ્ટ ટ્રેન બોર્ડિંગ જે છે ને 4:39 થશે અને ઉપર છે 4:54. આમાં તમે પ્રી બુકિંગ કરાવો ને તો બહુ સારું, અને એમાં બી રિઝર્વેશન કરાવી દેવાનું, તો કેવું તમારી રિઝર્વ સીટ થઈ જાય ખાલી હોય તો. જો આવી ગઈ છે કોગવ્હીલ ટ્રેન, એમાં જઈશું હવે. તો માઉન્ટ પિલાટીસને આપણે હવે બાય કરી દઈએ. જો બધા ગોઠવાઈ ગયા છે. મારા પરથી 6ની સીટ હતી, 6ની સીટ લઈ લીધી છે. કોની જોડે? તો કે પાયલોટ જોડે, ડ્રાઈવર જોડે લેવાની છે. અને આ ભાઈ ડ્રાઈવર જોડે બેવાના.
કંડક્ટર હું.
ટિકિટ જો ચેક કરી લે બધાની ટિકિટ.
હું કંડક્ટર.
હેડ ચાલ ચેક કરી લે બધાની.
ચેક કરવાની આંકડા હમણાં હું ટિકિટ ચેક કરવા નીકળું છું હમણાં ઉપર.
તો અહીંયાથી આપણે આવો વ્યૂ આવવાનો છે, જોઈ લો. જો આટલું જવાનું છે, ટોટલ અડધા કલાકની ટ્રેન રાઈડ છે આ. બહુ સ્પીડ નથી, નોર્મલી 15 15 કિલોમીટર પર આવવાની સ્પીડ છે. તો અડધો કલાક થશે નીચે જતા. સામ સામે ટ્રેનો થઈ ગઈ છે. અહીંયાથી છે ને એક્સચેન્જ થશે પાર્ટ, એટલે ટ્રેનો મીન્સ, કેમ કે લાઈન એક જ છે. અહીંયાથી ક્રોસ થશે બંને ટ્રેનો. સી, એક આવી ગઈ છે, એની પાછળ બીજી. એ નોર્મલી આમાં કેવું હોય છે કે અમે જે ટ્રેનમાં બેઠા ને લેફ્ટ સાઈડમાં, એમાં રિઝર્વેશન વાળાની ટિકિટ ને બધાને જવા દીધા હતા, અને રાઈટ સાઈડમાં નોન રિઝર્વેશન. એટલે નોન રિઝર્વેશનમાં એવું હશે કે first come first serve, reservation વાળાને કન્ફર્મ હશે બધી. જો આપણા પાટા જો ભેગા નહીં થયા, એટલે ઉભો લે રાજા. જો હવે પાટા ભેગા થશે બે. હા હા, હવે ટ્રેક જે છે ને એ બધી ગોઠવા છે. જો જેમાં પેલી ટ્રેક, પેલી ટ્રેન ગઈ ને ટ્રેક.
પેલી આમ ખસી જશે ને ભાઈ જશે.
હમ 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 એટલે ઊભો રહીને લેવાનું કે હું કે ઊભું કરી દે. જોઈ ખસી જોઈ, એ આપણી ટ્રેક થઈ ગઈ હવે.
હજુ નીચે પહોંચ્યા નથી, 20એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે ધીરે ધીરે નીચે આવી રહ્યા છે.
હવે નહીં થાય.
જો આ સ્ટીપ કેટલું છે જો. કાકા માપે માપે આવી ગયા ભાઈ. હા, આભાર તમારો સહી સલામત નીચે લાવવા માટે. આભાર માનજો એનો, સહી સલામત નીચે લાયા. પિલાટસ ઉપરથી અહીંયા નીચે આ સ્ટેશન છે, ત્યાં આગળ આવવાનું. ત્યાંથી સામે અંડરગ્રાઉન્ડથી રોડ ક્રોસ કરીને સામેની સાઈડથી બોટ લેવાની છે. તો ચલો બોટ લઈને જઈએ લુસન. તો આવી ગયું છે આ બોટનું સ્ટેન્ડ. અત્યારે બોટ રાઈડમાં બેસી ગયા છે નીચે. હવે થોડીક રિલેક્સ વાળું કરીએ આ રાઈડ. એમાં થોડું ડ્રિંક ને એવું થઈ જાય, કોફી ને એવું. બધા બેઠા છે. ઊભો રહે. શું પીવો છો?
Orange.
અને તું? ઓકે. હવે નેક્સ્ટ સ્ટેશન છે અમારું લુસન, પહોંચવા જઈશું હવે. ઓહો, ઓલમોસ્ટ 1 કલાકની રાઈડ હતી આ. સરસ વ્યૂ ને એવું છે, આજુબાજુમાં ઘરો ને એવું. મસ્ત રાઈડ હતી આજે, ફૂલ પૈસા વસૂલ.
તો અત્યારે પહોંચી ગયા છે પાછા લુસન. હવે લુસનથી લઈને ગાડી નીકળી જઈશું હોટલે. ટાઈમ તો છે 7 વાગ્યા જ કમ્પ્લીટ સાંજના, એટલે દોઢેક કલાકમાં તો પહોંચી જઈશું હોટલે. ચાલો તો આજનો દિવસ કરીએ આપણે રેપઅપ, કેમ કે હોટલે જઈને કશું મંગાવી લઈશું ટેક હવે ને પછી ખાઈને સૂઈ જઈશું. અહીંયા જ છે આપણું પાર્કિંગ, એટલે ચાલો તો મળીએ.